મારું નામ નીતિનભાઈ વિઠ્ઠલભાઈ દુદાણી. ગીરગંગા પરિવાર એટલે કે દિલીપભાઈ સખિયાના વડપણ હેઠળ એક એવી સરસ મજાની સંસ્થા કે જે પહેલી જ વખત મારે એમને કોઈ કાર્યક્રમમાં જવાનું થયું અને એના એક કાર્યક્રમમાં એનો જે એજન્ડા હતો અને એનો જે ઉદ્દેશ હતો એ મારા હાર્ટને ટચ કરી ગયો કે પાણી બચાવવા માટેનું એક સરસ મોટું મોટું અભિયાન ચલાવે છે. એને એક સ્લોગન આપેલું હતું કે
પાણીનું એક એક ટીપું કિંમતી છે, કારણ કે દરેક ટીપામાં એક જિંદગી છે.
એટલે એ સ્લોગન તેથી મને હાર્ટલી ટચ કરી ગયો અને હું એ સંસ્થા સાથે ફિઝિકલી અને મેન્ટલી બંને રીતે જોડાઈ ગયો છું. પાણીની કિંમત ખેડૂત પુત્ર જો ના સમજી શકતો હોય તો આ દુનિયામાં કોઈ પાણીનું વેલ્યુ ન સમજી શકે. હું ખેડૂતનો દીકરો છું અને માઠા પછી માઠા ખૂબ સહન કર્યા અને એ જ માઠાઓએ અમને માઇગ્રેન માટે મજબૂર કર્યા અને આજે હું રાજકોટ સેટલ થયો છું. પણ મારા પરિવારના મિત્રો કે મારા સ્વજનો અથવા તો મારા દેશવાસીઓ પાણી વાકે માઇગ્રેન એ ન થવું પડે ને એવા એક ઉદ્દેશથી અમે આ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ ચલાવીએ છીએ. અને આમાં એક મોટો ફેક્ટર એ છે કે પાણીનું એક એક ટીપું બચાવવું છે. વરસાદી રૂપી જે પાણી આપણા જમીન ઉપર પડે છે અને એ આપણી જે જમીન Saurashtra ની ખાસ કરીને જમીન જે ઊંધી રકાબી જેવી છે એ પાણી બધું દરિયામાં વહી જાય છે. એ દરિયામાં જતું પાણી અટકાવવા માટેનું આ એક મોટું અભિયાન છે. આજે નહીં પણ આની કિંમત તમને 10 વર્ષ પછી સમજાશે કે આ પાણી બચાવવાના જે અભિયાનથી આપણા Saurashtra ને અને આપણા ગુજરાતને કેટલો ફાયદો થયો. કોઈ પણ સત્કાર્ય તમે શરૂ કરો એટલે પ્રભુએ બધાને સદબુદ્ધિ આપી હોય છે. એટલે એ સદબુદ્ધિના આધારે વિચારશીલ માણસો, ગતિશીલ માણસો, પ્રગતિશીલ માણસો અને દયાભાવવાળા માણસો આ સંસ્થામાં એક પછી એક જોડાતા ગયા અને બધા મિત્રો ખંતથી કામ કરે છે અને નિસ્વાર્થ ભાવે. કોઈ પણ એક વ્યક્તિ પગાર પેટે એક રૂપિયો લેતો નથી અને નિસ્વાર્થ સેવા આપે છે. પાણી બચાવવા માટેના કાર્યમાં બધા લાગી ગયા છે. કોઈ પણ સત્કાર્ય તમે કરો ને એટલે સત્કાર્યમાં સપોર્ટ દેવાવાળા અનેક માણસો, અનેકા અનેક આર્થિક સુખી સંપન્ન માણસો આમાં પોતાનું ફંડ અમને પ્રોવાઈડ કરે છે. માનો કે અહીંયા મારે અહીં નજીકમાં કોઈ પણ એક નાનો ચેકડેમ બનાવવો છે, હું જગ્યા અમે મિત્રો બધા લોકેશન ચેક કરીએ અને ત્યાં અમને એવું લાગે કે અહીંયા પાણીનું સ્ટોરેજ થઈ શકે એમ છે, પાણી વહી જાય છે, તો એ એક આખે આખો પ્લાન બનાવીએ અને એક્સપ્લેન કરીએ, સમજાવીએ, બધાને એક વિચાર વહેતો કરીએ. એટલે વિચારમાં ઘણા બધા માણસો, મેં તમને કીધું કે એક પછી એક આ કારવામાં જોઈન્ટ થતા ગયા. કોઈ આર્થિક રીતે અમને મદદ કરે, કોઈ માનસિક રીતે મદદ કરે, કોઈ શારીરિક મદદ કરે. અમારા ટ્રસ્ટમાં લગભગ 500 જેટલા મેમ્બરો છે, બધા નિસ્વાર્થ સેવા આપે છે. તો દાતાઓ પણ એટલા બધા અમને મળી રહે છે કે ભાઈ તમે અહીંયા ચેકડેમ કરતા હો, અહીંયા ચેકડેમ રિપેર કરતા હો અથવા તો નવું ડેવલપ કરતા હો, તો એ આજુબાજુના માણસો આવી અને ફંડ એકઠું કરી અને અમને મદદ કરે છે અને અમે એ ફંડને યોગ્ય રીતે વાપરી અને ત્યાં એક ચેકડેમ બનાવી દઈએ છીએ. મોટા કોઈ દાતા હોય તો એમના નામનો, મોટા કોઈ દાતાના પરિવારજનો હોય તો એમના પરિવારજનોના નામના અમે ચેકડેમ બનાવીએ છીએ. દાખલા તરીકે પહેલું જ અમે ચેકડેમ બનાવ્યું હતું નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ હીરાબા સરોવર બનાવ્યું છે, સરસ મજાનું. આપ તમે બધા જોઈ શકો છો, બાલાજી વેફરની સામે જ સરસ મજાનું એક હીરાબા સરોવર. આવી રીતે દરેક સરોવરો અમે પોતપોતાના વડીલોના આપ્તજનોની યાદગીરી રૂપે બનાવીએ છીએ. આ 61 વર્ષની ઉંમરે હું સવારમાં 5 વાગ્યાથી કામે લાગી જાઉં છું. મારું કામ કરું છું, સમાજનું કામ કરું છું, ગામનું કામ કરું છું. કરતાં કરતાં મારું સ્વાસ્થ્ય સારું રહે છે, એ મને વળતર આપે છે ભગવાન. આનાથી વિશેષ બીજી શું અપેક્ષા હોય? અને ફ્યુચરમાં અમારે પાણીનું એક ટીપું દરિયામાં ન જાય ને, આ અમારો ગોલ છે.